નમસ્કાર દર્શક મિત્રો, Zayko the food શોમાં હું પૂર્વી પટેલ તમારું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, Zayko the food શોમાં અત્યાર સુધી ઘણા બધા પાર્ટિસિપન્ટે પાર્ટ લીધો છે અને ઘણી બધી વાનગીઓ પણ બનાવી છે, પણ આજના આપણા જે પાર્ટિસિપન્ટ છે એ બહુ સ્પેશિયલ છે, કારણ કે એક કમ્પ્લીટ પેકેજ છે, ટેલેન્ટનો ખજાનો છે. આજના જે પાર્ટિસિપન્ટ છે એમને ઘણી બધી કુકિંગ સ્પર્ધાઓમાં પણ ભાગ લીધો છે અને ઘણી બધી વિનિંગ રેસીપી પણ થઈ છે. તો ચલો મળીએ આજના પાર્ટિસિપન્ટને, જે ગાંધીનગરમાં રહે છે. એમનું નામ છે દર્શનાબેન. તો ચલો મળીએ દર્શનાબેનને. દર્શનાબેન, સ્વાગત છે તમારું Zayko the food શોમાં.
નમસ્તે.
દર્શનાબેન, તમે શું કરો છો?
હું અત્યારે કોર્ટમાં છું, શેફ તરીકે છું અને અત્યારે હું જઈ રહી છું વિયેટનામ ટૂંક સમયમાં.
ઓકે, શું વાત છે! એટલે તમે ઇન્ટરનેશનલ સ્પર્ધાઓમાં પણ ભાગ લઈ રહ્યા છો.
યસ
શું વાત છે! દર્શક મિત્રો, આજના જે આપણા પાર્ટિસિપન્ટ છે બહુ સ્પેશિયલ છે. એ ઇન્ડિયામાં તો એમની રેસિપીઝ ઘણી બધી સ્પર્ધાઓમાં ભાગ લીધો જ છે, પણ હવે જઈ રહ્યા છે વિદેશમાં એમને એક કુકિંગ કોમ્પિટિશનમાં પાર્ટ લેવા માટે.
યસ, હા,
કે દર્શનાબેન, બીજું શું કરો છો? બીજા તમારા શું શોખ છે?
મારા શોખ છે, હું જ્વેલરી બનાવું છું જ્યુટમાંથી, પેઇન્ટિંગ બનાવું છું,
ઓકે ઓકે,
ડાન્સિંગનો શોખ છે મને.
શું વાત છે! એટલે કમ્પ્લીટ પેકેજ છે. જેમ મેં તમને કહ્યું એમ આજના આપણા પાર્ટિસિપન્ટ છે એ કમ્પ્લીટ પેકેજ છે, સાથે સાથે એમને કુકિંગનું પણ બહુ જ પેશન છે. તો દર્શનાબેન, આજે દર્શક મિત્રો માટે તમે કઈ વાનગી લઈને આવ્યા છો?
આજે હું દર્શક મિત્રો માટે અને ખાસ કરીને એમના નાના બાળકો માટે કે એમને મમ્મીઓ સુગર કોટેડ જેમ આપણે ગોળી ખવડાવીએ એવી રીતે મમ્મીઓ કંઈક અંદર એવું મૂકીને આપી રહે છે, તો એના માટે હું ઢોકળા કેન્ડી સ્ટાઇલમાં ઢોકળા લઈને આવી રહી છું.
કેન્ડી ઢોકળા બનવાના છે, જે બહુ ઇન્ટરેસ્ટિંગ સાઉન્ડ કરે છે ને અત્યાર સુધી આવી રેસીપી આપણે આ ઝાયકોના રસોડે તો નથી જ બનાવી, જે બહુ યુનિક છે અને બાળકોને પણ બહુ જ મજા પડવાની છે.
ઓકે, પડ્યો છે.
એટલે આ રેસીપીમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે તમે દર્શકોને બતાવી દો.
હા, આજે આપણે મિલેટના ઢોકળા બનાવી રહ્યા છે કે જે હાઈલી પ્રોટીન, સારું પ્રોટીન મળી શકે એના માટે. અને એ મેં લીધા છે એક અડધી વાડકી. બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ છે ત્રણ જાતની દાળ છે, મગની દાળ છે, અડદની દાળ છે અને ચણાની દાળ છે. એ પણ એટલી જ ક્વોન્ટિટીમાં છે. તમારે એમાં થોડું વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. મીઠું, ધાણા જીરું, હળદર, મરચું, તલ, મોરસ અને આદુ મરચાં અને લસણની પેસ્ટ, અને આમાં છે સોડા.
બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એકદમ બેઝિક છે. મિલેટનો ઉપયોગ કર્યો છે. એમને જેમ કહ્યું ફોક્સટેલ મિલેટ આવે છે એનો ઉપયોગ કર્યો છે, જે હેલ્ધી ઢોકળા બનવાના છે. ત્રણ જાતની દાળ લીધી છે, અડદની દાળ છે, મગની દાળ છે અને ચણાની દાળ છે. એને આપણે ઓવરનાઇટ સોક કરવાની રહેશે.
હા
બાકી રૂટીન મસાલા છે, મીઠું છે, ધાણા જીરું છે, હળદર પાવડર છે, મરચું પાવડર છે, તલ છે, ખાંડ છે, આદુ મરચાં લસણની પેસ્ટ અને થોડુંક સોડા. તો રેસીપીની શરૂઆત કરીએ.
હા, આ જે ખીરું છે એ જેમ આપણે નોર્મલ ઢોકળામાં જેવી રીતે બનાવીએ છીએ એ જ રીતે બનાવ્યું છે, અને એને આપણે ઓવરનાઇટ રાખીએ અને એને ફર્મેન્ટેશન કર્યું છે. એ પછી હવે આપણે એમાં મસાલા નાખીએ છીએ.
ઓકે, કેટલા કલાક પલાળવાનું રહે છે આને?
હા, પહેલાં જે દાળ અને ફોક્સટેલ લીધા આપણે એને 8 કલાક પલાળી દેવાનું. એ પછી જે પલળી જાય એને પછી જેમ આપણે નોર્મલ ઢોકળામાં જેવી રીતે પીસીએ છીએ એવી રીતે થોડું કકરું પીસી દેવાનું અને ફરી એમાં છાશ નાખી અને ઓવરનાઇટ એને રાખવાનું અને પછી ફર્મેન્ટેશન આવે એટલે એના ઢોકળા બની શકે છે.
ઓકે, અને આને કેવું પીસવાનું રહેશે? આને અધકચરું થોડુંક કકરું પીસવાનું રહેશે.
થોડું કકરું.
ઓકે, આને રાત્રે જેમ આપણે ઢોકળામાં રેગ્યુલર ઢોકળામાં આપણે રાત્રે મિલેટ્સ પલાળતા હોય એમ પલાળી દેવાનું છે, ક્રશ કરી દેવાનું છે. ફરીથી બીજા દિવસ એની અંદર છાશ ઉમેરીને ફરીથી અમુક કલાક માટે આપણે કેટલા કલાક માટે આપણે એને રાખીશું?
8 કલાક એમાં પણ, કારણ કે એને ફર્મેન્ટેશન લાવવાનું છે ને એટલા માટે.
ઓકે, પ્રોપર ફર્મેન્ટેશન થાય એના માટે ફરીથી છાશ ઉમેર્યા બાદ 8 કલાક એને પલાળવાનું છે. એટલે આવું બેટર સરસ મજાનું રેડી થઈ જશે, જે બહુ જ પ્રોપર ફર્મેન્ટેડ થયું છે. એટલે આમાં ઓલમોસ્ટ સોડાની જરૂર ના બરાબર.
ના જ બળે. હું તો ખરેખર યુઝ નથી કરતી કારણ કે મારે નથી જરૂર પડતી, પણ મેં એટલા માટે રાખ્યું છે કે કદાચ તમને એવું થાય કે કેમ અમારું ના ફૂલ્યું. બાકી હું તો આજ સુધી સોડાનો યુઝ જ નથી કર્યો મેં.
દર્શક મિત્રો, પ્રોપરલી ફર્મેન્ટેડ થયું હોય ખીરું ત્યારે સોડાની જરૂર નથી પડતી. અને અત્યારે દર્શનાબેને જે ખીરું પ્રિપેર કર્યું છે એ એકદમ સરસ રીતે ફર્મેન્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એના પર બબલ્સ એકદમ પ્રોપર દેખાઈ રહ્યા છે. તો શરૂઆત કરીએ.
સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર, મરચું, ખાંડ. એકચ્યુઅલમાં ખાંડ તમે નાખશો ને એનાથી પણ ફર્મેન્ટેશન સારું જ થાય છે. જ્યારે તમે એવું વિચારો છો કે આ વસ્તુમાં ખાંડ નથી નાખવી, ઘણા લોકો ખટાશને એવું બધું વધારે, પણ ખાંડ નાખવાથી ફર્મેન્ટેશન સારું થાય છે અને એનાથી જાડી બને છે.
ઓકે, હા, આમ જેમ કે યીસ્ટ વાપરતા હોય એમાં પણ ખાંડનો ઉપયોગ.
હા હા, ખાંડનો ઉપયોગ થાય છે એવી રીતે.
ઓકે, દર્શક મિત્રો, ખાંડ ઉમેરવાથી ફર્મેન્ટેશન એનું બહુ સરસ રીતે થાય છે. એટલે અમુક વાર આપણે એવોઇડ કરતા હોય છે, ખાંડ નથી નાખવી, પણ એડ કરવી જોઈએ, એક ટીપ છે.
આ છે આદુ મરચાં અને લસણની પેસ્ટ,
એ પણ આપણે સ્વાદ મુજબ આપણે એડ કરીશું.
સ્વાદ અનુસાર. સ્વાદ અનુસાર.
અને આ છે સોડા.
ઓકે, એકદમ ચપટી જેટલો સોડા એડ કર્યો છે, બહુ જ ઓછો સોડા એડ કર્યો છે. અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મિક્સ કરીશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, આદુ મરચાં લસણની પેસ્ટ, ખાંડ અને ચપટી સોડા આપણે એડ કર્યો છે અને બધું પ્રોપરલી મિક્સ કરી દઈશું. ફ્લફી બહુ સરસ થઈ ગયું છે.
હા, એકદમ ફ્લફી થયું છે. જેટલું દરેક વસ્તુમાં. અને બીજું, તમે લોકો જેટલું આવી રીતે એરેશન કરશો ને તો પણ તમારું સારા ઢોકળા બનશે. એરેશનની જરૂર હોય છે. અને એને એક જ સાઈડમાં આવી રીતે હલાવવું જોઈએ.
એને મિક્સ.
પછી પાછું તમે જો હલાવશો તો એરેશન થયેલું છે એ એરેશન નહીં રહે.
તો દર્શનાબેને જેમ કીધું એમ પ્રોપર એક જ દિશામાં તમે ચમચાથી, સ્પૂનથી જેનાથી હલાવતા હોય એક જ દિશામાં હલાવજો તો જ એનું એરેશન પ્રોપર થશે અને ફ્લફી પણ સારા થશે. હવે શું કરીશું?
હવે આપણે આ પ્લેટ છે એને ગ્રીસ કરીશું.
ઓકે, ઢોકળા બનાવવા જે રેગ્યુલર આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ.
હા, આપણે જે લઈએ છીએ. આ મેં સ્ક્વેર એટલા માટે લીધી છે કે જે આપણે કેન્ડીનો શેપ ને એવું બધું આપવું હોય તો આવું સારું રહે એમ, એટલા માટે મેં આનો યુઝ કર્યો છે.
ઓકે, બહુ યુનિક થોટ તમે લઈને આવ્યા છો.
હા, બસ એ બાળકો માટે જ વિચાર્યું, ખાસ
આ રેસીપીનો વિચાર ક્યાંથી આવ્યો હતો તમને?
ખાસ બાળકો માટે, કે ઘણા મમ્મી પપ્પા એવું કહે છે, કારણ કે હું ટ્યુશન કરું ને એટલે એમ કે મેડમ ખાતું નથી, એટલે એના માટે જ મેં ખાસ આ કે ખાતા નથી ને તો પછી આવું કંઈક નવું કરો.
અચ્છા,
ને આવી રીતે એને આ હંમેશા તમે જ્યારે પણ આ ભરો ત્યારે એકવાર આમ ટેપ કરી દેવાનું, જેથી એની અંદર જે બબલ હોય એ નીકળી જાય.
ઓકે. દર્શનાબેને ફરી એક સરસ ટિપ આપી કે જ્યારે આપણે ખીરું પાથરીએ છીએ કોઈ બી વાસણમાં કે મોલ્ડમાં, તો એને એકવાર ટેપ કરી દેવાનું એટલે પ્રોપર બધી દિશામાં ફેલાઈ તો જાય જ, સાથે સાથે એર હોય એ પણ નીકળી જાય.
હવે આપણે એમાં તલ નાખીએ છીએ, ગાર્નિશ કરી રહ્યા છીએ.
ઓકે, આપણે પહેલાથી જ આની ઉપર તલ લઈ લઈએ છીએ.
હા,
તલ.
મરચું નાખીએ છીએ કે એક કેન્ડીનો એમ લાગે કે કંઈક નવું વેરાયટી છે. હવે એક બીજી ટિપ્સ છે કે તમે આ બધું જ જે પ્રિપરેશન કર્યું છે એની પહેલાં તમારે જે તમારું સ્ટીમર હોય એ સ્ટીમરને તૈયાર રાખવાનું, કારણ કે આની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, એ પછી તમે મૂકો ને તો પ્રોબ્લેમ આવે. બીજું, મેં સ્ટીમર આજે એટલા માટે આવું લીધું છે કે દરેક વ્યક્તિ જોડે સ્ટીમર નથી હોતા, તો આપણે તપેલાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કેટલી આમ અંદરથી વરાળ નીકળી રહી છે. અને હવે એમાં હું આ મૂકું છું.
આ આપણે 10થી 15 મિનિટ, કારણ કે ફોક્સ આ મિલેટના છે એટલે થોડો ટાઈમ વધારે આપણે રાખવા પડે છે. બાકી આપણા નોર્મલ 10 મિનિટમાં થઈ જાય, પણ આ 15 મિનિટ રાખવા પડશે.
ઓકે, આ ઢોકળા મિલેટના બનાવે છે, જે ફોક્સટેલ મિલેટનું એમને કહ્યું દર્શનાબેને, એટલે આનો કુકિંગ ટાઈમ પણ થોડોક વધારે લે છે. 15 એક મિનિટ નો સમય લાગે છે, કારણ કે એક પ્લેટ બનતા 15 મિનિટનો સમય લાગે છે.
હા હા હા,
ઓકે, આટલું ફર્મેન્ટેડ થયું હોય તો પણ આટલો ટાઈમ લાગે છે.
તો પણ વાર તો લાગે જ. હા
ઓકે, એટલે રેગ્યુલર ઢોકળા કરતાં થોડું ટાઈમ કન્ઝ્યુમિંગ છે.
છે.
પણ આના ટેસ્ટમાં કંઈ ડિફરન્સ આવે છે?
ના ના, કશો ડિફરન્સ નહીં, સેમ જ લાગે છે જે આપણે.
રેગ્યુલર આપણે જે ચોખાના બનાવતા હોય,
હા, એવું જ. અને મેઇન આ શું છે કે જો ડાયાબિટીસ પેશન્ટ હોય એ પણ ખાઈ શકે, કે જેને ઢોકળા ખાવાની ઈચ્છા થાય છે પણ ખાઈ નથી શકતા, તો એમના માટે આ બહુ જ સરસ છે.
ક્રેવિંગ્સ હોય, એક્ઝેક્ટલી, ચોખામાં ઘણા પ્રમાણમાં ઇન્સ્યુલિન હોય, ડાયાબિટીક પેશન્ટ્સ ના ખાઈ શકતા હોય એમના માટે આ એક અગેન સરસ ઓપ્શન છે.
હા, યસ. અને અત્યારે મોદીજી તો આપણા પીએમ કહી જ રહ્યા છે કે મિલેટ પર બહુ જ જોરશોરથી મિલેટ પર ચાલી જ રહ્યું છે.
અને ડેફિનેટલી આની સાથે આપણે સર્વિંગ શેના જોડે કરતા હોઈએ છીએ આપણે?
હા, આની સાથે આપણે બે ચટણી સાથે સર્વિંગ કરીશું. એક તો ધાણાની ચટણી છે અને બીજી છે એ લસણ અને શિમલા મિર્ચથી બનાવી, એ આપણે બનાવીશું અહીંયા
ઓકે, હવે આની સાથે સર્વ કરવા માટે એક અલગ જ ચટણી બનાવે છે, જે અહીં મને દેખાઈ રહ્યા છે આખા લાલ શિમલા મિર્ચના મરચા છે, સૂકા મરચા છે, જેમને એમને પાણીમાં કંઈક પલાળ્યા છે.
શિમલા મિર્ચ.
એની પ્રોસેસ બહુ અલગ છે, એ તમને દર્શનાબેન હવે સમજાવશે.
હવે આપણે બનાવીશું લસણ અને શિમલા મિર્ચની ચટણી. એમાં આપણે સૌ પ્રથમ આ મેં ગરમ પાણીમાં પલાળ્યા હતા શિમલા મિર્ચને, એને આપણે નાખીશું પાણી સાથે જ.
કેટલા મરચા કેટલા લીધા છે આપણે?
આ મેં 10-15 મરચાં લીધા છે.
ઓકે, 10થી 15 જે આખા લાલ મરચા હોય છે, કાશ્મીરી મરચું હશે કદાચ, કાશ્મીરી આખા લાલ મરચા હોય છે, એને 10થી 15ને ગરમ પાણીમાં થોડી વાર પલાળી રાખ્યા છે અને એડ કર્યા છે.
હા, કાશ્મીરી લાલ. લસણ છે 20-25, કારણ કે લસણનો ટેસ્ટ આપણે વધારે લાવવાનો છે એટલે લસણ થોડું વધારે છે.
ઓકે, એક બાઉલ જેટલું લસણ લીધું છે, એટલે આશરે 25-30 જેવી કળીઓ હશે એની અંદર.
હા હા, એ પછી થોડાક આપણે સિંગ દાણા નાખવાના છે.
ઓકે, સિંગદાણા જે ખારી શીંગ છે કે નોર્મલ જે મોડી શીંગ?
ના, એને શેકીને મેં કરી છે.
ઓકે, જે નોર્મલ મોડી શીંગ હોય એને શેકીને આપણે એડ કરી છે, એ પણ થોડીક એકાદ ચમચી જેટલી એડ કરી છે.
હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે,
ઓકે,
અને સારો કલર આવે એના માટે આપણે નાખીશું કશ્મીરી લાલ મરચું.
મીનવાઇલ જ્યારે આપણા ઢોકળા કૂક થઈ રહ્યા છે, સાથે સાથે આપણે એક સરસ કશ્મીરી લાલ મરચાંની ચટણી બનાવીએ છીએ. હવે શું એડ કરીશું?
હવે આમાં લઈશું આપણે થોડોક ચાટ મસાલો, કે જેને ચટપટું બનાવી શકે.
આખા લાલ મરચાં, લસણ અને શિંગદાણાનો ઉપયોગ કર્યો છે, સાથે સાથે લાલ મરચું પાવડર, મીઠું અને બસ મરચું પાવડર અને મીઠું જ એડ કર્યું છે ને?
હા,
ઓકે, બે વસ્તુ આપણે એડ કરીને હવે આપણે એને ગ્રાઇન્ડ કરી દઈશું.
સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આપણે અધકચરી જ રાખીશું કે આવી રીતે કરીશું?
ના, હજુ થોડીક કરવાની છે.
ઓકે, પાણી એડ કરવાનું.
થોડુંક પાણી એડ કરીશું.
એકદમ સરસ રીતે જે લસણની આમ ચટણી બનાવતા હોય,
એકદમ ખુશ્બુ આવી રહી જશે તમને.
સ્મેલ સરસ આવી રહી છે, એકદમ સરસ સ્મેલ આવી રહી છે.
હવે તમારે આને તમે ફ્રીજમાં 10થી 15 દિવસ એમને એમ તો રાખી શકો, પણ તમારે ઓર વધારે રાખવું હોય તો થોડું લીંબુ નાખશો તો એ વધારો ટાઈમ પણ ફ્રીજમાં રહી શકશે,
ઓકે, ચટણી સરસ રીતે પ્રિપેર થઈ ગઈ છે. એમને જેમ કહ્યું કે આ ચટણીને લોંગ ટાઈમ ફ્રીજમાં જો આપણે રેફ્રિજરેટ કરવી હોય, સ્ટોર કરવી હોય તો થોડો લીંબુનો રસ આપણે એડ કરીએ તો લોંગ ટાઈમ સુધી આ સારી રહે છે. કેટલા દિવસ સુધી આમ ફ્રેશ રહે છે આ?
રહી શકશે. ફ્રેશ તો રહેશે ફ્રીજમાં તો, અને આને ફ્રીજમાં જ રાખવી પડશે કારણ કે લસણ છે.
હા, લસણનો ઉપયોગ કર્યો છે એટલે સ્મેલ એની.
હા, તમારે થોડું ઓર લોંગ કરવું હોય તો તમે તેલ ગરમ કરી એમાં ચટણી બધી નાખી એને ગરમ કરી ને રાખશો તો ઓર વધારે એની લાઈફ વધી જશે.
ઓકે ઓકે, એટલે એને વઘાર કરીને આપણે,
હા, વઘાર એટલે ખાલી તેલમાં જ, તો એનું, હા, તો વધી જશે એની સેલ્ફ લાઈફ.
ઓકે, ખાલી તેલ. ઓકે, થોડા વધારે દિવસ જો તમારે સ્ટોરેજ રાખવી હોય, એમ હોય કે કંઈક અવનવી રેસીપી સાથે આ ચટણી બહુ સરસ લાગતી હોય છે, તો તમારે વધારે સ્ટોર કરવી હોય તો થોડું ગરમ તેલ અંદર એડ કરીને મિક્સ કરી દો તો વધારે દિવસ સુધી, I think 20-25 દિવસ સુધી તો કાંઈ થતું જ નથી.
હા, રહી શકશે. હા, પણ ફ્રીજમાં જ રાખવી પડશે.
ઓકે, તો આપણા ઢોકળા જે સ્ટીમ થતા હતા એ આપણે ચેક કરી લઈએ.
આપણે ટૂથપીકથી આપણે ચેક કરીશું કે એક ક્લીન આવે તો સમજવું કે તમારા ઢોકળા થઈ ગયા છે,
ઓકે, ટૂથપીકથી મદદથી આપણે ચેક કરીએ છીએ.
કે જેથી ખબર પડી ગઈ તમને કે ચોટતું નથી કશું તો થઈ ગયા છે. તમે જોયું કેટલા સરસ ઢોકળા જાળીદાર થયા છે. જો હું તો નથી નાખતી સોડા, પણ તમને એમ થાય કે અમારા સોડા નાખ્યા વગર ના થયા, પણ તમે જે મેં તમને ટ્રીક આપી કે તમે બેટરને સરસ ફેટો તો 100% થશે જ.
દર્શનાબેના તો બહુ જ સરસ રીતે ફૂલી ગયા છે. એવી એમની ટીપ તમે ફોલો કરશો તો આવા જ સરસ મજાના ઢોકળા રેડી થશે. હવે શું કરીશું?
હવે આપણે આ એક મોલ્ડ છે, સ્ટાર મોલ્ડ. તમને જે ઈચ્છા થાય, મારી પાસે સ્ટાર છે, આ સ્ક્વેરમાં છે, તમને જે આપણા બાળકોને કે આપણને, કારણ કે જે વસ્તુ આંખને ગમે ને એ જ મોંને ગમે, તો આપણે જેવું પ્રેઝન્ટેશન કરીશું ને તો પ્રેઝન્ટેશનથી આપણને એ વસ્તુ ખાવાની મન થશે.
ઓકે,
તો હવે આપણે સ્ટાર લઈ અને
સ્ટાર શેપનો મોલ્ડ લીધો છે અને એમાં પ્રેઝન્ટેશન કરવાના છે, એટલે બાળકોને જોઈને જ ખૂબ મજા પડશે.
એકદમ સરસ રીતે આમ મોલ્ડમાંથી બહાર પણ આવી ગયા.
હવે આપણે આને આ આઈસ્ક્રીમ સ્ટીક છે, એને મેં થોડી આગળથી કટ કરી છે.
સરળતાથી નીકળી પણ જાય છે.
હા, નીકળી જાય છે. હું તમને બતાવું, જુઓ.
એકદમ જાળીદાર છે.
અને આ જાળીદાર જુઓ, સ્પંજી. આવી રીતે આપણે સ્ટીકમાં નાખી દેવાનું છે.
કેન્ડીના જેમ સ્ટીકમાં ભરાવી દીધું છે. કેન્ડી સ્ટિક્સ મળે જ છે ઇઝીલી માર્કેટમાં.
હા, બીજો એક સ્ટાર કાઢીશું અને સાથે સાથે હું એક સ્ક્વેર પણ બતાવું છું.
આપણી પાસે જે પણ મોલ્ડ અવેલેબલ હોય એ પ્રમાણે આપણે આને કરીએ છીએ.
હોય. હા
અત્યારે સ્ટાર અને સ્ક્વેર છે એમની પાસે. પ્રેઝન્ટેશન આવું કર્યું હોય ને તો લાગે જ નહીં કે આપણે ઢોકળા ખાઈ રહ્યા છીએ.
હા, શ્યોર. અને બાળકો જોઈને લલચાઈ જશે કે હા હા, આજે તો મમ્મીએ સરસ સરસ બનાવ્યું છે.
ડેફિનેટલી કંઈક અલગ જ બન્યું છે. અને ઇવન ગેસ્ટ આવવાના હોય ત્યારે આપણે એઝ અ સ્ટાર્ટર આવું કંઈક બનાવીએ તો પણ એટલું સરસ લાગે.
હા હા, તો પણ બહુ સરસ અને સ્પીડમાં બની જાય છે એમ તો.
ડેફિનેટલી. વાહ, બહુ જ સરસ લાગી રહ્યું છે. દેખાવમાં બ્યુટીફુલ પણ સરસ લાગી રહ્યું છે. ઇવન આની સ્મેલ પણ બહુ જ સરસ આવી રહી છે.
હા, આપણે હવે એને સર્વ કરીશું બે ચટણી સાથે. અને આપણને તો મરચાં તો શોખીન હોય જ છીએ, એટલે એની સાથે સાથે આપણે આ મરચાં પણ મૂકીશું. એને મેં આવી રીતે શેપમાં કટ કર્યા છે.
ઓકે, સર્વિંગમાં તો આપણને જે વેરિએશન્સ આપણી રીતે કરવા હોય ને એ રીતે આપણે કરી શકીએ છીએ.
હા, એ રીતે આપણે કરી શકો છો.
ઓકે, અને હવે જે ચટણી પ્રિપેર કરી હતી, જે આપણે ચટણી પ્રિપેર કરી હતી જે આખા લાલ મરચાંની, એ એની સાથે આપણે સર્વ કરીશું.
હવે આપણે ચટણી બને, બીજી તો છે ધાણાની ચટણી.
જે રેગ્યુલર આપણા ઘરમાં
હા, એ આપણા ઘરમાં આપણે બધા બનાવતા જ હોય છે.
કોથમીર ફુદીનાની જે રેગ્યુલર ગ્રીન ચટણી હોય છે એ આપણા ઘરમાં બનતી જ હોય છે, એની સાથે પણ આ એટલું જ સરસ લાગે છે. પણ એમની જે સ્પેશિયલ ચટણી બનાવી છે એની સાથે આ વધારે
હા, હવે એક બીજું વેરિએશન પણ તમે લાવી શકો છો. દાખલા તરીકે બાળકોને અત્યારે ચીઝ બહુ ભાવે છે, તો તમે માયોનીસ હોય કે ગમે તે હોય એને કોનમાં ભરો, કોનમાં ભરી અને આની ઉપર તમે લગાવી શકો છો.
ડ્રિઝલ કરી શકો છો. ઓકે,
એ બીજું તમે આને પણ તમે આવી રીતે આમ કરી પછી આવી રીતે કંઈક સજાવી શકો છો વચ્ચે.
તો દર્શનાબેને સરસ મજાના કેન્ડી ઢોકળા બનાવી દીધા છે અને જે બહુ જ સરસ હેલ્ધી છે, સાથે સાથે ટેસ્ટી તો દેખાઈ જ રહ્યું છે, એકદમ યમી દેખાઈ રહ્યું છે.
રહ્યા છે. તો તમે ટેસ્ટ કરશો?
ડેફિનેટલી દર્શનાબેન, બહુ જ યમી અને ટેમ્પટિંગ લાગી રહ્યું છે. તો હું હવે આને ટેસ્ટ કરીશ અને દર્શકોને કહીશ કે કેવું બન્યો છે.
ઓકે.
હું સ્ટાર શેપનું ટેસ્ટ કરવા જઈ રહી છું અને સાથે ચટણીઓ પણ અમને ઓલરેડી ઉપર એડ કરેલી જ છે. બહુ જ સરસ લાગી રહ્યા છે. લાગતું જ નથી કે આ જે રેગ્યુલર ચોખાના ઢોકળા ના હોય એવું નથી લાગી રહ્યું. એકદમ બેલેન્સ ટેસ્ટ, ચટણીનો ફ્લેવર અને એકદમ જે ઢોકળા રેગ્યુલર બનતા હોય ને એવા જ લાગી રહ્યા છે. સાથે સાથે એટલા ફ્લફી અને સોફ્ટ છે. મને તો મજા પડી ગઈ. તો હું આ કેન્ડી ઢોકળા ખાઉં ને ત્યાં સુધી દર્શનાબેન તમને આ રેસીપીનું એક ક્વિક રિકેપ આપી દેશે.
કેન્ડી ઢોકળા બનાવવા માટે આપણે લીધા છે અડધો કપ ફોક્સટેલ, અડધો કપ મિક્સ દાળ, ચણાની દાળ, મગની દાળ અને અડદની દાળ. અને તેને આપણે રાત્રે 8 કલાક પલાળવાનું છે. એ પછી જ્યારે એ સરસ રીતે પલળી જાય એટલે એને મિક્સીમાં પીસી લેવાનું છે. મિક્સીમાં પીસ્યા પછી તેમાં થોડુંક દહીં, જ્યારે પીસાઈ જાય એ બેટરને બહાર કાઢી એક બાઉલમાં કાઢી લેવાનું. એ પછી એમાં છાશ નાખવાની અને એને ફરી 8 કલાક ફરી ફર્મેન્ટેશન માટે મૂકવાનું છે. પછી જ્યારે આપણે ફર્મેન્ટેશન થઈ જાય એટલે આપણે એ બેટરમાં આપણે મીઠું, મરચું, આદુ, ધાણા અને મરચાંની પેસ્ટ નાખવાની છે. એમાં થોડી ખાંડ નાખવાની છે અને થોડોક સોડા નાખવાનો છે. એ પછી સ્ટીમર મૂકી અને સ્ટીમરમાં આપણે તેલથી ગ્રીસ કરેલી ડીશમાં એ બેટર નાખી અને એને 15 મિનિટ માટે રવા દેવાનું છે. એ પછી એને બહાર જ્યારે 15 મિનિટ પછી બની જાય એ પછી આપણે ટેસ્ટ કરવાનો છે કે એને એ બન્યું કે નહીં. તો એના માટે આપણે ટૂથપીક નાખી અને એને ક્લીન નીકળે તો એ બની ગયા છે એવું સમજી લેવાનું. એ કાઢ્યા પછી એનો આપણે સ્ટારનું કે જે તમારી પાસે અવેલેબલ હોય એને લઈ અને એને કટ કરવાનું છે. કુકી કટર આવે છે, એ કુકી કટરથી કટ કરવાનું છે અને પછી બે ચટણી સાથે એને સર્વ કરવાનું છે. આપણે એક ચટણી બનાવી હતી લસણની. એ ચટણી એવી રીતે બનાવી હતી કે જે કશ્મીરી લાલ મરચાં, મફળી અને મફળી, મીઠું, લીલું મરચું અને લસણ એ નાખી અને એને મિક્સીમાં આપણે પીસી લીધું છે. તો રેડી થઈ જશે તમારા કેન્ડી ઢોકળા.
તો દર્શનાબેન, thank you so much આટલી સરસ રેસીપી અમારા વ્યુઅર્સ સાથે શેર કરવા માટે.
Welcome ma'am. મને આ રેસીપી શેર કરવા માટે મોકો આપ્યો એ બદલ GTPL Gujarati ટીમનો ખૂબ ખૂબ આભાર, ઝાયકો ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you so much દર્શનાબેન. તો જોઈને દર્શક મિત્રો, દર્શનાબેન એમ જેમ સરસ મજાની રેસીપી બનાવી એમ તમે પણ બનાવીને અમારા વ્યુઅર્સ સાથે શેર કરવા માંગતા હોય તો નીચે આપેલા નંબર પર અમને એસએમએસ કરો. એસએમએસમાં લખો ઝાયકો સ્પેસ તમારું નામ સ્પેસ તમારા શહેરનું નામ અને નીચે આપેલા નંબર પર અમને મોકલી આપો. અમારી ઝાયકોની ટીમ તમારા ઘર આંગણે આવી પહોંચશે ને આવી સરસ મજાની રેસીપી આપણે ત્યાં પણ બનાવીશું. તો ત્યાં સુધી મને એટલે કે પૂર્વી પટેલને રજા આપો. મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આવજો.